એક, ઘરની ઉત્તર તરફની દિવાલોનો રંગ વાદળી હોવો જોઈએ. બે, પાણીનું સ્થાન ઉત્તર દિશામાં હોવું જોઈએ. ત્રણ, પાણીના કુંડમાં શંખ, ચાંદીનો સિક્કો અથવા ચાંદીનો કાચબો રાખો. ચાર, સજાવટની વસ્તુઓમાં એક્વેરિયમ ઘરની ઉત્તર દિશામાં રાખવું જોઈએ. પાંચ, કુબેરની દિશા હોવાથી તિજોરી ઉત્તર દિશામાં રાખવી જોઈએ. છ, ઉત્તર દિશામાં વાદળી રંગનો પિરામિડ રાખવાથી સંપત્તિમાં લાભ થાય છે. સાત, ઉત્તર દિશામાં એક મોટો કાચનો વાટકો રાખો અને તેમાં ચાંદીના સિક્કા રાખો. આઠ, ગણેશજી અને લક્ષ્મીજીની મૂર્તિ પૂર્વોત્તર ખૂણામાં મૂકીને પૂજા કરો. નવ, ઘરના પૂર્વોત્તર ખૂણામાં ગંદકી ન રાખવી. દસ, ઉત્તર દિશામાં આમળાનું ઝાડ અથવા તુલસીનો છોડ લગાવો. અગિયાર, જો તમે ઘરની પૂર્વ દિશામાં તમારી સંપત્તિ, આભૂષણો અને સલામત રાખો છો, તો દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરશે. બાર, ઘરમાં તમે જે અલમારીમાં રોકડ અને ઘરેણાં રાખ્યા છે, તે રૂમમાં મકાનની ઉત્તર દિશામાં દક્ષિણ દિવાલની સામે રાખવા જોઈએ. આનાથી કબાટ ઉત્તર દિશા તરફ ખુલશે અને તેમાં રાખેલા પૈસા અને ઘરેણામાં હંમેશા વધારો થશે. તેર, ગુરુવારે કમળના ફૂલ ઉત્તર દિશામાં રાખવાથી ધનમાં વધારો થાય છે. ચૌદ, દરરોજ સાંજે અગ્નિ ખૂણામાં એટલે કે દક્ષિણ પૂર્વ દિશામાં કપૂર બાળવાથી ધનમાં વધારો થાય છે. પંદર, બુધવારે ઘરમાં પૈસા સુરક્ષિત રાખવાથી ધનમાં ઘણી હદ સુધી વૃદ્ધિ થાય છે અને વ્યક્તિ તેને યોગ્ય દિશામાં ખર્ચ પણ કરે છે. સોળ, ઘરમાં કોઈપણ પાઠ, પૂજા કે હવન વર્ષમાં બે વાર કરાવો. ઘરમાં સમૃદ્ધિ આવશે અને ધનમાં વૃદ્ધિ થશે. સત્તર, સાંજે ઘરના મુખ્ય પ્રવેશદ્વારની જમણી બાજુ ઘીનો દીવો જરૂર પ્રગટાવવો. તેનાથી લક્ષ્મી પ્રસન્ન રહે છે. અઢાર, જ્યારે પણ તમે દરરોજ ઘરને સાફ કરો ત્યારે પાણીમાં થોડી હળદર મિક્સ કરો. આ કરવાથી તમને ચોક્કસ ફાયદો થશે. ઓગણીસ, ઘરમાં બનાવેલી પાણીની ટાંકીમાં કાચબો, શંખ, ચાંદીનો સિક્કો અથવા ચાંદીનો તાર રાખવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તેનાથી ઘરમાં ધન વધે છે અને દેવાથી મુક્તિ મળે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તેનાથી ઘરમાં ધન વધે છે અને દેવાથી મુક્તિ મળે છે. વીસ, જો તમે ઘરની ઉત્તર દિશામાં પિરામિડ રાખો છો તો તેનાથી ધન પણ આવે છે અને તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એકવીસ, દરેક પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરો અને તેમને સાબુદાણાની ખીર અર્પણ કરો. તેની સાથે જ ઘરના દરેક સભ્યને પ્રસાદ આપ્યા બાદ તેની જાતે પૂજા કરો અને તેમને સાબુદાણાની ખીર ચઢાવો. તેની સાથે જ ઘરના દરેક સભ્યને પ્રસાદ આપ્યા પછી જાતે જ તેનું સેવન કરો.